ના બોલે રવાઈ એ હા હા પાંચ કરો પાંચ કરો આ કને રાખ કને હું દી આ હા હા 10 કરો આને બે ઉછે એકત્રીસ 15 13 6 5 અલગ કરતા દે સુને રે આ રાજા ને કભન આલે ભાઈ દાના દાલે લાવ નહીં આવે એક જ બચ્ચી આ

પચીસો પિસ્તાલીસ સુપર પચીસ બેતાલીસ વીસ કિલો જામનગર